હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં. આજે આપણે બનાવીએ ચટપટી ચટણી સાથે સકરિયાની ફરાળી કટલેસ. ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ ફરાળી કટલેસ સ્વાદમાં સુપર ટેસ્ટી લાગે છે. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો સૌથી પહેલાં ફરાળી કટલેસ બનાવવા સકરિયાને બાફવા મેં 3 કપ જેટલું પાણી એડ કરીને સ્ટેનરને ગરમ કરવા રાખી દીધું છે. હવે સકરિયાને બાફવા માટે સ્ટેનરમાં એડ કરી દઈએ. સકરિયાને પહેલેથી જ વોશ કરી લીધા હતા અને હવે ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર સકરિયાને 15 મિનિટ માટે બાફી લઈએ. તો લગભગ 15 મિનિટ જેવું થયું છે. ઢાંકણ ખોલી લઈએ અને સકરિયાને છરીની મદદથી ચેક કરીએ તો તે એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે સકરિયાને એક પ્લેટમાં ઠંડા કરવા માટે લઈ લઈએ. હવે સકરિયા ગરમ હોય ત્યારે તેની આ રીતે છાલ કાઢી લઈએ. ઘણીવાર આપણે કુકરમાં પાણી એડ કરીને સકરિયાને બાફતા હોઈએ છીએ, પરંતુ એમ કરવાથી સકરિયામાં રહેલી મીઠાશ ઓછી થઈ જાય છે. જો આ રીતે સકરિયાને બાફીશું તો તેમાં પાણીનો ભાગ જરા પણ નહીં રહે અને આપણી કટલેસ એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે મેં બધા જ સકરિયાની છાલ કાઢી લીધી છે અને તેને 15 મિનિટ માટે ઠંડા કરી લીધા છે. સકરિયાને ઠંડા કરવાથી તેમાં રહેલો મોઇશ્ચરનો ભાગ જતો રહેશે અને આપણી કટલેસ એકદમ પરફેક્ટલી બાઇન્ડ થશે. હવે કટલેસ માટે સકરિયાને મેશરની મદદથી મેશ કરી લઈએ. હવે તેમાં મસાલા કરી દઈએ. તો 2 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન આમચૂર પાવડર. તો કટલેસમાં આમચૂર પાવડરનો ખાટો મીઠો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર. ઉપવાસમાં જો લાલ મરચું ના ખાતા હોય તો સ્કીપ કરજો. હવે સિંધવ મીઠું સ્વાદ મુજબ, અને મેં અહીં 1/3 કપ સિંગદાણાને મિક્સરમાં પીસીને આ જ રીતના અધકચરો ભૂકો કરી લીધો છે, તે એડ કરીએ. ત્યારબાદ કટલેસને ચટપટો સ્વાદ આપવા માટે લીંબુનો રસ અને થોડી કોથમીર એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં આપણે આ કટલેસને ફરાળ માટે બનાવીએ છીએ, એટલે તમે જો કોઈ પણ મસાલા ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો.
તો આપણા બધા જ મસાલા સકરિયામાં મિક્સ થઈ ગયા છે. હવે કટલેસને એકદમ સરસ બાઇન્ડિંગ અને ક્રિસ્પીનેસ આપવા માટે મેં અહીં 5 ટેબલ સ્પૂન તપકીરનો લોટ લીધો છે. તેને એડ કરીને હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે અહીં બાઇન્ડિંગ માટે સિંગોડાના લોટ અથવા તો રાજગરાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. અને કટલેસ તમે ઉપવાસ માટે ન બનાવતા હોય તો તમે કોર્નફ્લોર અથવા તો ચોખાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ મિક્સ થઈને કટલેસ માટેનું મિક્સર આ રીતના બાઇન્ડ થઈ ગયું છે. હવે કટલેસ બનાવવા માટે મેં અહીં હાથ ઉપર થોડું તેલ લગાવી દીધું છે. હવે મિક્સરમાંથી થોડો નાનો ભાગ લઈને તેનો રાઉન્ડ શેપનો બોલ બનાવી દઈએ અને બોલને હથેળીની મદદથી પ્રેસ કરીને તેને આ રીતના કટલેસનો શેપ આપી દઈએ. તો હવે આ રીતે બધી જ કટલેસ તૈયાર કરી લઈએ. તો મેં આ રીતે બધી જ કટલેસને તૈયાર કરી લીધી છે. હવે કટલેસને તળવા માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો હું અહીં કટલેસને ડીપ ફ્રાય કરું છું. તમે તેને ઓછા તેલમાં સેલો ફ્રાય પણ કરી શકો છો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે કટલેસને તળવા માટે તેલમાં એડ કરી દઈએ. તો કટલેસને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો ગેસની ફ્લેમ વધુ પડતી લો રાખીશું તો કટલેસ તેલ એબ્ઝોર્બ કરીને સોગી થઈ જશે અને હાઈ ગેસની ફ્લેમ પર બહારથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચી રહેશે. તો લગભગ 3 મિનિટ જેવું થયું છે અને કટલેસ એક બાજુથી તળાઈ ગઈ છે. હવે તેને પલટાવીને બીજી બાજુ પણ તળી લઈએ. તો તમે જોઈ શકો છો કે કટલેસ એક બાજુથી એકદમ ક્રિસ્પી અને કુરકુરી થઈ છે. હવે આ રીતે તેને બીજી બાજુએ પણ ક્રિસ્પી કરી લઈએ. તો મીડિયમ ગેસની ફ્લેમ પર લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી કટલેસ બંને બાજુથી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે તળાયેલી કટલેસને કિચન પેપર પર લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ તેમાં એબ્ઝોર્બ થઈ જાય. અને આ રીતે હવે બધી જ કટલેસને તળી લઈએ.
હવે આપણે કટલેસ સાથે સર્વ કરવાની ફરાળી ચટણી બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જાર લઈ તેમાં 3/4 કપ કોથમીર, તીખાસ માટે 2 લીલા મરચાંના ટુકડા, 2 ઇંચ આદુનો ટુકડો, 10થી 15 સિંગદાણા, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન ખાંડ, 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ અને ચટણીનો કલર ગ્રીન જળવાઈ રહે તે માટે 2 બરફના ટુકડા એડ કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો આપણો કટલેસનો સ્વાદ 100 ગણો વધારતી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે કટલેસને સર્વ કરી લઈએ. હવે એક સર્વિંગ પ્લેટ લઈ તેમાં ગરમા ગરમ કટલેસને સર્વ કરી દઈએ અને સાથે ગ્રીન ચટણી અને દહીંને પણ સર્વ કરીએ. તો એક સરખા ફરાળથી કંઈક અલગ અને વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે તેવી ચટપટી ચટણી સાથે ફરાળી કટલેસ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you for watching.